જોઈ શકો છો મિત્રો, ઘરે બનાવ્યા છે દહીં વડા મિત્રો. જો સરસ મજા દહીં ના
કે બનાવીશું તો આ બ્લાઉઝ મસ્ત અહીંયા એક બટન લગાવીશું પછી તો આ રીતના બનીને મસ્ત બ્લાઉઝ બે બની ગયેલી છે મિત્રો. જુઓ, આવા સરસ મજાના.
જોઈ શકો છો મિત્રો, આપણું બપોરનું ભાણું તૈયાર થઈ ગયેલું છે. રોટલી, પનીરની સબ્જી. શકો છો મિત્રો, અમે બનાવ્યા છે આજે ઘરે દહીં વડા. તો દહીં વડામાં દહીં નાખીને બધું નાખવાનું હોય. તો જોઈ શકો સરસ મજાના પહેલી વખત બનાવેલા છે ઘરે દહીં વડા મિત્રો. અમે કોઈ દિવસ નહીં બનાવ્યા. પાકીટ લાવેલા દહીં વડાનું અને અત્યારે બનાવ્યા છે દહીં વડા. જુઓ, પણ એ કેવી રીતના બનાવવાના એ રેસીપી નહીં શેર કરી અમે, પણ જુઓ મસ્ત છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોમાં દોસ્તો, આપણા નવા બ્લોગમાં. તો આખો દિવસ વિડીયોમાં રહેજો અને તમે લોકો સપોર્ટ થોડોક બતાડો, બીજું તો કંઈ જોઈએ નહીં. તમારી પાસે પૈસા પૈસા એવું તેવું કરી જોઈતું નહીં. સબસ્ક્રાઈબનું બટન તમને સબસ્ક્રાઈબ પ્રેસ કરી દો, બેલ આઇકન દબાવી દો, તારે નવા નવા વિડીયો આવે તો તમારી પાસે ડાયરેક્ટ આવી જાય. બીજું તો કંઈ નહીં. જો તો સવાર સવારમાં મસ્ત ચા અને બિસ્કિટ ખાધી એ તમે જોયું, અને પછી વડાપાઉં વડું હતું, દહીં વડા હતા તે ખાધા ને તે ખાઈને પછી મસ્ત એમ દુકાને આવી ગયા છે. તો જોઈ શકો તો દુકાનની અંદર આવી ગયા છે. અને હવે જુઓ ઉઠો મિત્રો, મેં ના ખાલી બ્લાઉઝ બનાવેલી ને એ. તો ચાલો હવે આ કટિંગ મેં કાલે કરેલી, મારે આ બ્લાઉઝ આપી દેવાની છે. તો આ બી સરસ બ્લાઉઝ હતી, પણ કાલના વિડીયોમાં બતાવી દીધેલી છે. તો જો હવે આ કટિંગ કરી નાખેલ છે મેં કાલે, એની સાડી મેં કમ્પ્લીટ ફોલ બિલ્ડિંગ કરી દીધી છે આઈડિયા. તો ચાલો વિડીયોમાં રહેજો આખો દિવસ. તમને બ્લાઉઝનું શીખવું હોય તો કમેન્ટ કરી દેજો. ગરમી બહુ છે અને વરસાદનું વાતાવરણ કેવું કે વરસાદ આવી જાય ને એવું તેવું બધું આવે તો નક્કી નહીં હોતું. ચાલો બોબિન કાઢ લઈએ આપણે આની. ચાલો ના એ છે જ મિત્રો બોબિન, તો આ બોબિન ચાલી જશે આની અંદર. તો ચાલો સીવા બેસી ગઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ મશીન આપણને બરકત આપે છે એટલે મશીન તો એમનું ફૂલ ધ્યાન રાખવું પડે આપણે. સાફ સફાઈ મેં કાલે જ કરી નાખેલી, એટલો બધો કચરો નીકળ્યો, મતલબ કચરો આનો બધું કચરો થાય તો ધીરું ધીરું કરીને બધું અંદર બહુ ફસાઈ જાય. બીજું કંઈ નહીં, વિડીયોમાં રહેજો મિત્રો. બાકી આપણી પાસે જુઓ આ મશીન છે, ફોલ બિલ્ડિંગનું છે ને એક અહીંયા હતું ને તેનું મશીન ત્યાં મૂકેલું છે મેં. ત્યાં બે મશીન છે એવું માનો, નાની હાટે બે મશીન, બે ચાર ને એક આયરું પછાડી છે. તો ટોટલ મતલબમાં પાંચ મશીન છે આપણી પાસે ને મારો બી પાંચ નંબર જ છે, એટલે કે મારી તારીખ બર્થડેની તારીખ પાંચ તારીખે જ આવે, નવમો મહિનો આવે મિત્રો. ને મશીન બી પાંચ છે, તો એવું બધું છે, બધું પાંચ પાંચ મારી લાઈફમાં બધું બહુ ખાસું બધું છે. તો જો આપણું કલ્યાણ આવે, તમે લોકો સપોર્ટ બતાડો તો કલ્યાણ થઈ જાય યાર, બીજું કંઈ નહીં. તો ચાલો બ્લાઉઝ બનાવું મેં. તો જોઈ શકો છો મિત્રો, મેં તમને કીધું કે હું બ્લાઉઝ બનાવીને બતાવીશ. તો મેં સરસ મજાનું અહીં ફ્લાવર બનાવ્યું છે, જુઓ. ફ્લાવર બનાવીને દોરી કરીને બે ફૂમટા લગાવ્યા અને ચપટીથી જ ગળું બનાવ્યું અને અંદર લેસ લગાવી, જુઓ, અને દોરી કરી, બીજું કશું નહીં, પણ સાદું સિમ્પલ અને સરસ ડેલિકેટ લાગે છે ને, મતલબમાં ઓછી મહેનતમાં મસ્ત બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગઈ. જુઓ મિત્રો, ગમતો હોય ને તો સ્ક્રીનશોટ લેવાનું. પાન ગળું છે, અહીંયા એક ફ્લાવર બનાવ્યું, દોરી કરીને લટકણ કર્યા અને આ દોરીમાં આવો આવા કાપડના લટકણ કર્યા, જુઓ. ને વાગી રહ્યા છે અત્યારે, વાગી રહ્યા છે પોણા બાર. હજુ એક કલાક અમે કામ કરીશું, પછી જશું ખાવા માટે. એટલે બાર વાગે એવું માનો ને તો એક વાગે અમે જશું, એક સવા એકે દુકાન બંધ કરીને. બાકી હજુ એક બ્લાઉઝ બનાવીશું. જો કાલું કટિંગ કરેલું જ હતું ને એટલે બહુ વાર નહીં લાગી. જુઓ, સરસ મજાનું બની ગયું બ્લાઉઝ, કટોળીવાળી બ્લાઉઝ છે મિત્રો, જુઓ આ રીતના. તો ચાલો હવે બીજી બ્લાઉઝ એ કટિંગ કરું ને ફોલ મંગાવવાના છે મંગાવી લેમ ને બીજું કામ કરીએ. બાકીનું જો આપણી દુકાનની સામે કેવી ટ્રક ને બસ ને ફોકસ થા, હા જો આવું બધું આપણી દુકાનની સામે જ છે. ત્યાં એટલે ત્યાં મશીન પર એટલે સારું નહીં બેઠો મિત્રો ત્યાં ગાડી, કે બહારથી છે ને બહુ ગરમી લાગતી છે, એમ ફેસ પર બધો પવન આવે ને ગરમ ગરમ લાગે, એટલે અમે પંખા ચાલુ કરીને મસ્ત એમ અહીં ગાડી બે પંખા છે એની નીચે અમે બેસીને કામ કરતા છે. તો ચાલો થોડીક વારમાં જ મહિલા આ બીજું થોડુંક જે મંગાવવાનું છે અસ્તર બસ્તર તે બધું મંગાવીને આપણે કમ્પ્લીટ કરી દઈએ. બધી બહુ સાડી કાલે આવેલી મિત્રો, જો ને મેં તમને બતાવવાનું ભૂલી જ ગયેલો. એક મસ્ત મજાની સાડી છે, જુઓ, લોંગ સ્લીવમાં બનાવવાની છે ને સરસ મજાનો પટ્ટો છે, જુઓ. બહુ અજવાળું બી નહીં આવતું એક તો બહારથી. તો એક ચાર જોડી પાંચ એક જોડી આવેલી સાડી એક આ પણ બહુ જોરદાર છે. કોની કોની છે ને બધી જોવી પડે, બી ભૂલી ગયો. તો ચાલો વાંધો નહીં, આ જોઈ લઈએ સાડી કોની છે ને કોની નહીં, બધું જોઈને મંગાવી લઈએ અસ્તર ફોલ ને બધું, ને કામ ચાલુ કરી દઈએ. શકો છો મિત્રો, આપણે બ્લાઉઝ ચોલીની અરે બ્લાઉઝ કાપી છે, મસ્ત મજાની વર્કવાળી બ્લાઉઝ છે, જોઈ શકો આ રીતના કટિંગ કરેલું છે, જુઓ. અને આ એનું પાછળનો સીન છે, પાછળ ડાયરેક્ટ ઉકવાળો આ બધું કાઢીને છૂટું છૂટું છે. પછી હું તમને બતાડીશ કે કેવું સરસ મજાનું બ્લાઉઝ બને છે. તો ચાલો, હવે ભૂખ લાગી ગઈ છે મિત્રો, ઘરે જમવા માટે જવું પડે. બાકી આ મશીનમાં અનિકેતભાઈ બી કાના નહીં ગયા. તો હવે આ બ્લાઉઝ મેં અસ્તર મંગાવીને કટિંગ કરી નાખ્યું છે, તો હું એને બનાવીશ, પછી તમને એનું લુક બતાવે કે કેવું લાગે છે આપણું દુકાનનું કામ. બાકી તો આપણી તો આ વ્લોગ ચેનલ છે મિત્રો, બાકી બીજું કંઈ નહીં. લાઇટ બાઇટ બંધ કરી દે ભાઈ, કેમ કે મને તો ભીખર લાગે. કેમ કે મેં ફોલ બી બધા બહુ મંગાવ્યા, હું તમને ફોલ બતાડી દેમ, પછી આપણે ઘરે જઈએ. જો સાડીઓના ફોલ કેવા આવે ને હું તમને બતાડું. સાડી કે ફોલ, અરે રે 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 રે,
મિત્રો, બધા ફોલ પડી ગયા. તો જુઓ મિત્રો, આ હીરા સાડીના ફોલ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. એક બારમી સાડી મેં કરી નાખી. જુઓ મિત્રો, સરસ મજાના ફોલ. આપણે ઘરે આવી ગયા છે. લાઇટ બિલકુલ જ નથી આજે. ઘેર નહીં, દુકાન તો લાઇટ ફૂલ છે, એકદમ ફૂલ આમ ફૂલ લાઇટ છે. બાકી અહીં ગાડી આ કઈ આઈસ્ક્રીમ બાસ્ક્રીમ જે કંઈ બનાવે છે પ્રોડક્ટ, તે હવે બને તો ઠીક એવું છે. આજે લાઇટ જ નહીં મિત્રો, એટલે ને રોટલી ને રોટલા બનતું છે. આપણે જોઈ લઈએ આપણા માટે શું શું આવે છે. અત્યારે રોટલો શેકાતો છે, જુઓ. અંધારામાં દેખાય બી નહીં, એટલે મેં નાઇટ વિઝન ચાલુ કર્યું.
તો જોઈ શકો છો મિત્રો, આપણું બપોરનું ભાણું તૈયાર થઈ ગયેલું છે. રોટલી, પનીરની સબ્જી, ભાજી અને ટામેટા ભરેલા ભીંડા છે. તો આવી રીતના જો ગુજરાતી ખાવાનું મસ્ત. તો પનીરની સબ્જી સરસ લાગી રહેલી છે, ભાજી બી છે, મસ્ત છે. તો ચાલો ફટાફટ જમી લઈએ ને મસ્ત મજા કરતા જઈને જમીએ મિત્રો. મસ્ત છે જમવાનું, જુઓ જોઈ શકો છો. બપોરનું જમવાનામાં છે પનીરની સબ્જી, ભાજી, ભરેલા ભીંડા, રોટલી અને આચાર પણ આપી દો આચાર. તો આચારની સાથે આપણે મસ્ત મજાનું બપોરનું જમવાનું જમી લઈએ મિત્રો. જુઓ, તો જોઈ શકો છો મિત્રો, ઘરથી જમીને બેસીને અઢી વાગે દુકાને જેવા આવ્યા ને જેવા સીવવા બેઠા તેવી જ લાઇટ જતી રહી. પંખા નહીં ચાલુ. જો મિત્રો, લાઇટ જ જતી રહી. તો એમ જ બેસવું પડશે ને ફોનની અંદર સત્તર ટકા જ બેટરી છે. હવે બેટરી બી પતી જશે નહીં તો. તો આ લાઇટ આવે ને તો સીવી આવે, થોડીક વારમાં તો આવી જ જશે લાઇટ, જાણે અઢી વાગી ગયા. તો ચાલો મહિલા સહેજ વારમાં બેસીએ, ત્યાં સુધી ફોનમાં કશું જોઈએ વિડીયો વિડીયો. તો કો મિત્રો, અમારા વાડાની પછાડી રસ્તો બનવાનો છે એવું લાગે છે અહીંયાથી. જુઓ, કાં તો બધું સરખું કરતા છે. જુઓ મિત્રો, બધું કેટલું ઊંચું કરી નાખ્યું. આટલું કાંઈ હજુ બાકી છે કે? હે હે માપી ગયા, શું ખબર હવે. ક્રોસ એમ છે તો ક્રોસ બી જાય, શું ખબર. તો જોઈ શકો બધું વાડામાં ચાલે છે. દુકાન મારી ખુલ્લી જ છે ને મેં ફ્રેશ થવા માટે આવ્યો ઘરે. તો અહીં બધું કેવું કામ ચાલે છે જુઓ. પેલી ટ્રક ચાલી, પેલી ચાલી, જુઓ. તો ચાલો મિત્રો, હવે દુકાને ગયા, દુકાને કોઈ નહીં બાકી. જો અરે કેટલું ઊંચું પુરાઈ ગયું હવે. અરે કેટલું ઊંચું કહેવાય કે
બહુ જ બધું ઊંચું પૂરવા માંડ્યું. ચાલો,
શકો છો મિત્રો, ઘરેથી આવી ગયો દુકાન. મેં મારા વાડાની પછાડી જોયું તો બધા ટોલાથી પૂરતા છે, એટલે પૂરતા એટલે ખબર પણ હવે મતલબ કેવું કમ્પ્લીટ એમ પૂરવા માંડ્યા, મતલબ એવું લાગે આખી જમીન એમ લેવલ કરી દે છે મિત્રો. તો શું કરવાનું, અમારા અમારી સાઈડનું જે પાણી છે બધું કાં જશે, મતલબ થોડું ભરાઈ જશે એ ટાઈપની સિચ્યુએશન આવશે એવું લાગે છે ચોમાસામાં. કેમ કે પેલા લોકો મારી કરતાં બી આટલું ઊંચું લેવલ લઈ લીધું, મતલબમાં એમ કમ્પ્લીટ તમને જોયું ને આપણે તો એવી રીતના આવે, ખબર નહીં, કેમ કે એ જગ્યા બીજાની છે. અમારું તો પેલું અમે ઊભા રહેલો હતો ને એટલે લગીને એમ સીધું અમારું હતું. હવે એમ બધું લેવલ લઈ લેશે તો આ બધું પાણી એમ એમ થઈ જશે એ લોકોનું, કેમ કે સોસાયટી બનશે તો અમારું તો સોસાયટીની આ બાજુ છે, તો અમારું બધું પાણીના આગને તે બધું પ્રોબ્લેમ થશે. અમને બી ખબર નહીં, પંચાયત અમને કદાચ ગટર લાઈન કે એવું કંઈ કરી આપે તો શું કે હાથ પગ ધોએ, વાસણ ઘસે, બધું જે પાણી જાય તે ક્યાં જાય, મતલબ એવો સમસ્યા છે. બાકી બીજું કંઈ નહીં. ચાલો હવે આ બ્લાઉઝ કટિંગ કરીએ, કેમ કે એવી સમસ્યા તો હવે રહેવાની જ છે. ચાલો ફટાફટ આ બ્લાઉઝ કટિંગ કરું મેં. તો જોઈ શકો છો મિત્રો, આપણે બ્લાઉઝ જે બનાવતા હતા એ સવારે કહેતા હતા કે બનાવીશું, તો આ બ્લાઉઝ મસ્ત અહીંયા એક બટન લગાવીશું પછી તો આ રીતના બનીને મસ્ત બ્લાઉઝ બે બની ગયેલી છે મિત્રો. જુઓ, આવા સરસ મજાના લટકણ બનાવેલા છે, જોઈ શકો છો. અને લોંગ સ્લીવ બનાવેલી છે મેં, આખી લોંગ, મતલબ બાવીસ ઇંચની લોંગ સ્લીવ છે. જુઓ મિત્રો, બાવીસ ઇંચની લોંગ સ્લીવ છે, સાડી બત્રીસની કમર છે અને આડત્રીસની ચેસ્ટ છે મિત્રો. જુઓ, આ એનું માપ છે, એ પ્રમાણે મેં કીધું તો એ રીતના સરસ મસ્ત બ્લાઉઝ બેહી ગયેલી છે મસ્ત. જુઓ, પચીસો ત્રણ હજારની સાડીનો બ્લાઉઝ પીસ છે મિત્રો, મસ્ત છે સાડી બ્લાઉઝ, જોઈ શકો. હું તમને એક વખત કમ્પ્લીટ બતાવી દઉં, મતલબ જોઈ શકો, મસ્ત બ્લાઉઝ છે ને મિત્રો.
કમેન્ટ કરીને કે કેવી બ્લાઉઝ બની છે ને બ્લાઉઝ સારી બની હોય તો મસ્ત બ્લાઉઝ બની છે, કાં તો લોંગ સ્લીવ મસ્ત લાગે છે, એવું કંઈક લખી દેજો. બીજું તો શું, હવે થોડી વાર બેસીશું અને પછી જઈએ ઘરે. વાગી તો ગયા છે, સાત ઉપર થઈ ગયેલા છે મિત્રો, પણ થોડી વાર બેસે. હજુ
અંધારું નથી થતું, જાણે ઉજવાળું હોય, ઉજાળું ઉજાળું જ, મતલબ
મતલબ મતલબ શું કે ઉજાળું જાય એટલે અમારે કેમ આવું, મતલબ હજુ સુરત દાદા ડૂબ્યા જ નથી એમ, એટલે મેં એવું બોલું છું કે ઉજાળું ઉજાળું છે,
ઉજાળું ઉજાળું.
બીજું કઈ. ચાલો મિત્રો, મહિલા થોડીક વારમાં.
તો ચાલો મિત્રો, હવે ઘરે દુકાન બંધ કરી દેતા છે, ચાર્જિંગ ને બધું લીધું. ઘરે પણ લાઇટ આવી ગઈ છે. આજે સવારની મિત્રો લાઇટ બિલકુલ જ નહીં હતી, ઘરે લાઇટ નહીં હતી. દુકાને બી થોડીક વાર તો ગયેલી, ખાસી બે દોઢેક કલાક જેવી તો દુકાને જ હતી તેની લાઇટ. તો કંઈ નહીં, આ બધું બંધ કરી દીધું મેં અહીં ગાડી. બાકી ચાલો હવે આપણે આ થેલી બેલી લઈને, આપણો બિસ્ટરો બોસ્ટરો લઈને ચાયલા પિન તો મેં કાઢ નાખી. તો ચાલો મિત્રો, હવે ઘરે જઈને ડાયરેક્ટ તમને મહિલાઓ બધું જોઈ લે, એમને કહ્યું બંધ કરીને પછી ડાયરેક્ટ ઘરે જઈને મળીલો તમને લોકોને. આવી રીતના છે દુકાન, જોઈ શકો છો મિત્રો. આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે, કપડાં બદલીને ફ્રેશ થઈ ગયેલા છે. બાકી જોવા અહીં જમવાનામાં છે દાળ, સબ્જી, શું બનાવેલું છે, હા, કાંદા બટાકાની સબ્જી, યલો ખીચડી અને
કઢી કઢી આની અંદર છે. જુઓ મિત્રો, કઢી બનાવેલી છે. તો ચાલો હવે આપણે જમવાના, તો ફટાફટ આપણે હવે જમવાનું કાઢી આપે એટલે જમી લઈશું. બાકી તો ઘરે આવી ગયેલા છે. જો પાણી અત્યારે આવ્યું ને મિત્રો, એટલે આ બધું પાણી ભરાયું ને હવે થોડું વાસણ વાસણ એમ તેમ ઘસાય છે, એટલે હવે આપણે બેસીએ. હું દુકાનથી અત્યારે જ આવ્યો એટલે બાકી હવે થોડું આરામ કરે પંખો ચાલુ કરીને. તો જોઈ શકો છો મિત્રો, આપણું જમવાનું કાઢી નાખ્યું છે. જમવાનામાં શું શું છે એ હું તમને બતાડી દઉં. તો જોઈ શકો અહીંયા છે મસ્ત મજાની કઢી. જો સૌરભ જોશી કેવી કઢીને રોટલી બી ખાઈ લે. તો કઢી છે ને ખીચડી છે, કાંદા ને બટાકાનું શાક છે અને અથાણું છે. જોઈ શકો બધાનું જ કાઢ્યું છે. તો ચાલો ફટાફટ જમી લઈએ અને વિડીયો બહુ લાંબુ થશે એટલે કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.